ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં સાતમી વખત ઓવરફ્લો થયો. ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે ભાવનગર જિલ્લા અને તેની ઉપરવાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં 2700 ક્યુસેક પાણીની આવક શરૂ થતાં ડેમના 30 દરવાજા ખોલવામાં આવ્યા હતા અને આ શેત્રુંજી ડેમ આ વર્ષમાં સાતમી વખત ઓવરફ્લો થયો હતો.